હેલો વિદ્યાર્થી મિત્રો, આજે ફરી આપણે એક નવા વિડીયો સાથે હાજર થયા છીએ. પ્રકરણ છે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, કે જેની અંદર આપણે જુદી જુદી રીતોનો ઉપયોગ કરીને ઉકેલ મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. આજે હું તમને આદેશની રીતનો કઈ રીતે ઉકેલ મેળવવો આદેશની રીતે એની સમજૂતી તમને આપીશ. જ્યારે તમને પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે નીચે આપેલ સમીકરણ યુગ્મનો ઉકેલ મેળવો, જ્યારે કોઈ પણ તમને સમજૂતી ન આપી હોય, કોઈ પણ તમને સૂચના ન આપી હોય કે કઈ રીતે શોધવો છે, તો તમે ગમે તે રીતે શોધી શકો છો. અહીંયા આગળ તમને સૂચના આપી છે કે આદેશની રીતે શોધો, તો તમારે ફરજિયાત આ દાખલો આદેશની રીતે જ ગણવાનો રહેશે. હવે આદેશની રીતની અંદર તમારી પાસે બે સમીકરણ આવે છે અને સૌથી પહેલા આપણે નંબર આપી દેવા, પહેલું સમીકરણ અને બીજું સમીકરણ. આમાં આપણી પાસે કોઈ પણ એક સમીકરણમાંથી બે આદેશ લઈ શકીએ. બે આદેશ મતલબ x ને સૂત્રનો કર્તા બનાવો અથવા તો y ને સૂત્રનો કર્તા બનાવો. આપણી પાસે અહીંયા આગળ બે ચલ છે, એક સમીકરણમાં બે ચલ, અને માટે જ આપણે આ જે સમીકરણ છે એને આપણે દ્વિચલ સમીકરણ કહીએ છીએ. અને એમાં પણ ચલની ઘાતાંકો કેટલી છે? એક છે, અને માટે એ સુરેખ સમીકરણ પણ થઈ ગયું. હવે આ જે સમીકરણ તમારી પાસે આપ્યા છે, તમારી પાસે બે સમીકરણ છે, તો બે સમીકરણમાંથી આપણે ચાર આદેશ લઈ શકીએ તેમ છીએ. પણ આપણે એક વસ્તુ ધ્યાનમાં રાખવાની કે આપણી પાસે જે ચલ આપેલા હોય એમાં સૌથી નાનો સહગુણક જે હોય એ ચલને સૂત્રનો કર્તા બનાવવો, જેથી કરીને આપણને ગણતરીમાં થોડી વધારે સરળતા રહેતી હોય છે. અને ખાસ કરીને જેમાં ચલનો સહગુણક એક હોય એવો ચલ સૌથી પહેલો પસંદ કરવો. આ કોઈ નિયમ નથી, આ એક સલાહ છે કે જે તમને હું આપી રહ્યો છું, જેથી કરીને તમે બહુ સરળતાથી ભૂલચૂક વગર તમે દાખલો ગણી શકશો. હવે સૌથી પહેલા આપણે ચાર સહગુણક છે, ત્રણ સહગુણક છે, પાંચ છે અને બે છે. મને આમાં સૌથી નાનો સહગુણક દેખાઈ રહ્યો છે y નો, બીજા સમીકરણમાંથી. હવે હું y ને સૂત્રનો કર્તા બનાવવાનો પ્રયત્ન કરીશ, જે મારો આદેશ થઈ જશે. તો સમીકરણ બે પરથી આપણે આ કામ કરીશું. તો સૌથી પહેલા ટુ વાય છે એને સૂત્રનો કર્તા બનાવીએ તો ટુ વાય, તો પાંચ એક્સ છે એને હું બીજી તરફ લઈ જઈશ એટલે એ કેવા થઈ જશે? માઇનસ હશે. તો પહેલેથી અહીંયા સાત તો છે જ, આ બાજુ લઈ જઈએ એટલે પ્લસ છે તો માઇનસ થઈ જશે, તો માઇનસ પાંચ એક્સ થઈ ગયા. હવે તો બે છે એ અહીંયા ગુણાકારમાં છે, તો બે ગુણાકારમાં હોય એને બરાબરના નિશાનીની બીજી તરફ તમે લઈ જાઓ તો એ ભાગાકારમાં જશે. એટલે અહીંયા આગળ જે બે ગુણાકારમાં છે એને હું અહીંયાથી છૂટા પાડીશ, એટલે y એ સૂત્રનો કર્તા બની જશે. તો y બરાબર શું થશે? તો સાત ઓછા પાંચ એક્સ. હવે જે બે ગુણાકારમાં હતા એ ક્યાં આવી ગયા? છેદમાં. તો આ જે મને હવે અહીંયા મળશે y ની કિંમત, એ શું થઈ ગયો? આદેશ. આને આદેશ કહેવાય. આપણે જે આદેશ જે સમીકરણમાંથી લઈએ તેના બીજા સમીકરણની અંદર એની કિંમત આપણે મૂકતા હોઈએ છીએ. તો આ કિંમત આપણે ક્યાંથી મેળવી છે? બીજામાંથી.
સમીકરણની આ જે કિંમત આપણે લઈને આવ્યા, આપણે હવે શેમાં મૂકવાની રહેશે? પહેલા સમીકરણમાં. એટલે હવે સમીકરણ એકમાં y ની કિંમત મૂકીશું. તો આપણી પાસે સમીકરણ એક કયો છે? તો કે ચાર એક્સ ઓછા ત્રણ વાય બરાબર એક. તો ચાર એક્સ માઇનસ ત્રણ વાય બરાબર એક. હવે અહીંયા જે મેં જગ્યા રાખી છે કોના માટે રાખી છે? તો કે વાય માટે. તો વાય અહીંયાથી હટાવી લીધા. હવે તો વાય ની જગ્યાએ આપણે શું મૂકી દઈશું? સાત ઓછા પાંચ એક્સ છેદમાં બે. તો સાત ઓછા પાંચ એક્સ છેદમાં બે, આ કિંમત અહીંયા મૂકી. હવે આનું સાદુરૂપ આપવાનું છે. હવે જ્યાં સુધી અહીંયા આગળ છેદ ઉડતો હોય તો અહીંયા છેદ ઉડાડ, અહીંયા ગુણાકારની અંદર કોઈ છેદમાં આવેલી રકમ સાથે જો છેદ ઉડતો હોય તો એનો છેદ ઉડાડવો, નથી ઉડતો તો આપણે આ ત્રણ છે આ બંનેની સાથે એનો ગુણાકાર પહેલો કરવો પડે. સૌથી પહેલું કામ આપણે આ કૌંસને છોડવાનો રહેશે. કૌંસ છોડ્યા પછી જ બીજી ગણતરીઓ તમારે કરવાની. તો આપણી પાસે હવે જે અહીંયા આપ્યું છે એમાં ત્રણ છે એ અંદરની ગુણીશું અને આ બે નો ગુણાકાર બાકીના બે ની સાથે કરવાનો રહેશે. આને એક રીતે કહેવા જઈએ તો આપણે આ લસા લઈએ છીએ, પણ આપણે એવી રીતમાં કદાચ ખોવાઈ જઈએ અને ભૂલો પડે તો આટલું એક સામાન્ય વસ્તુ આપણે યાદ રાખીશું કે જેમાં છેદમાં કોઈ સંખ્યા આવે છે બાકી બે ને એના ગુણાકારમાં લઈ જવાની અને પછી એ સંખ્યાને તમારે દૂર કરી દેવાની. બરાબર સમજી લેજો કે જે સંખ્યાના છેદમાં, ધારો કે અહીંયા છેદમાં કોઈ સંખ્યા આવે છે અથવા તો અહીંયા છેદમાં કોઈ સંખ્યા આવે છે, તો ધારો કે અહીંયા સંખ્યા આવી છે તો બાકી બંનેને એને ગુણી નાખવાની અને પછી એ સંખ્યાને દૂર કરી દેવાની. ધારો કે આના છેદમાં કોઈ સંખ્યા આવે છે તો બાકી બેની સાથે એનો ગુણાકાર કરીને એ સંખ્યાને દૂર કરી દેવાની. આ સરળ રીત છે. આમ તો નિયમો જોવા જાય તો ઘણી રીતે એના નિયમો પ્રમાણે આગળ વધવું પડે, પણ એ નિયમોમાં આપણે પડવાની કરી આ બહુ સરળતાથી આપણે આમ કામ કરી શકીએ છીએ. હવે સૌથી પહેલા આપણે કૌંસને છૂટો પાડીએ. તો કૌંસને છોડવા માટે શું થશે? તો ત્રણ નો ગુણાકાર છે એ ત્રણ નો ગુણાકાર હું સાત અને માઇનસ પાંચ એક્સ સાથે કરીશ. તો મારી પાસે આવશે ચાર એક્સ એમના એમ છે, માઇનસ ત્રણ નો ગુણાકાર મેં અંદર કર્યો તો ત્રણ સત્તા એકવીસ થશે. હવે કૌંસની બહાર અહીંયા માઇનસ હતા, બરાબર? તો એટલે હું અત્યારે હાલ પૂરતા કૌંસ મૂકી દઉં છું, જેથી કરીને નિશાનીને ફરીથી ફેરવીશું. અને ત્રણ ગુણ્યા પાંચ પંદર, તો માઇનસ પંદર એક્સ અને છેદમાં જે છે તે બે બરાબર એક. તો આપણી પાસે જે કંઈ પણ સંખ્યાઓ હતી એ પ્રમાણે એની એ જ છે. ચાર એક્સ પહેલા એમના એમ છે, માઇનસ પણ એમના એમ છે, ફક્ત આપણે ત્રણ નો ગુણાકાર અંદર કર્યો છે, છેદમાં બે એમના એમ છે, બરાબર એ જ છે. હવે સાદુરૂપ આપીએ. હવે આ બે ને દૂર કરવા છે, જે હમણાં સમજાવ્યું તેમ આ બંનેની સાથે એને ગુણાકારમાં લઈ જઈએ. આપણી પાસે આવશે ચાર ગુણ્યા બે આઠ એક્સ. હવે આ માઇનસ નો ગુણાકાર બંનેની સાથે થશે. જ્યારે કોઈ પણ સંખ્યા માઇનસ આગળ આપેલી હોય એને બાકીની સંખ્યાઓ સાથે જ્યારે ગુણાકારમાં લઈએ ત્યારે એ નિશાની બધાની નિશાનીને ફેરફાર કરે છે. શા માટે? કારણ કે માઇનસ ગુણ્યા પ્લસ જવાબ માઇનસ આવે અને માઇનસ ગુણ્યા માઇનસ જવાબ પ્લસ આવે. તો એ પ્રમાણે અહીંયા માઇનસ ગુણ્યા પ્લસ છે એટલે અહીંયા માઇનસ આવશે માઇનસ એકવીસ, અને અહીંયા માઇનસ ગુણ્યા માઇનસ છે એટલે અહીંયા આગળ પ્લસ થશે પંદર એક્સ બરાબર. બે નો ગુણાકાર આની સાથે થઈ ગયો, બે નો ગુણાકાર આની સાથે બાકી છે, તો બે એકા બે, આટલો ચેન્જ થઈ ગયો. હવે ચલ જે છે એને એક બાજુ ભેગા કરો, અચળ પદોને બીજી તરફ લઈ જાઓ. તો ચલ છે આપણી પાસે આઠ એક્સ અને પંદર એક્સ, તો બંનેની નિશાની સરખી છે તો કે હા. તો આપણી પાસે આવશે આઠ એક્સ વત્તા પંદર એક્સ બરાબર. હવે માઇનસ એકવીસ છે હું બીજી તરફ લઈ જાઉં છું, તો માઇનસ એકવીસ બીજી તરફ લઈ જઈએ તો એ કેવા થશે? પ્લસ એકવીસ, બરાબર. તો હવે એકવીસ વત્તા બે, તો એકવીસ ને બે કેવા થશે? ત્રેવીસ. અને આઠ અને પંદર નો સરવાળો કરીએ તો એ પણ કેટલા થશે? ત્રેવીસ એક્સ. આટલે સુધી તો બધાને ખ્યાલ આવી ગયો હશે. હવે ગુણાકાર છે તો ગુણાકારમાં ત્રેવીસ આવેલા છે, તો ત્રેવીસ ને આપણે બીજી તરફ લઈ જઈએ તો ત્રેવીસ ક્યાં જશે? ભાગાકારમાં. તો માટે આપણી પાસે આવશે એક્સ બરાબર ત્રેવીસ ના છેદમાં ત્રેવીસ, ત્રેવીસ એકા ત્રેવીસ, એટલે અહીંયા આવશે જવાબ એક, અને માટે એક્સ બરાબર એક. તો આ આપણી પાસે પહેલો ચલ જેની કિંમત આપણને મળી ગઈ. હવે નેક્સ્ટ આ કિંમતનું શું કરવાનું? તો આ જે કિંમત મળી એ આપણે આ જે આદેશ લીધો છે એ આદેશની અંદર મૂકી દઈએ. ધારો કે પહેલું સમીકરણ, બીજું સમીકરણ, આને ત્રીજું નંબર આપી દઈએ, પરિણામ ત્રણ. તો હવે આ જે કિંમત આપણને મળી છે એ કિંમત આપણે આની અંદર મૂકી દેવાની છે. તો x ની કિંમત પરિણામ ત્રણમાં મૂકતા. હવે દાખલો એના પૂર્ણતાને આરે છે, આટલું જો સમજ પડી જતું હોય તો હવે કશું જ અઘરું નથી. તો સીધી અહીંયા કિંમત મૂકી દઈએ તો y બરાબર સાત ઓછા પાંચ કૌંસમાં એક છેદમાં બે, સાદુરૂપ આપીએ તો સાત ઓછા પાંચ એકા પાંચ છેદમાં બે, સાતમાંથી પાંચ ગયા બે, ભાગ્યા બે, બે એકા બે. આપણી પાસે જવાબ આવશે y બરાબર એક. અને છેલ્લે આપણે અહીંયા દાખલાના અંતે લખી દેવાનો, માટે સમીકરણ યુગ્મનો ઉકેલ x બરાબર એક, y બરાબર એક છે. ઓકે, આશા રાખું છું કે બહુ સરળતાથી તમે સમજી ગયા હશો અને કોઈ પણ ક્વેરી હોય તો જરા મેસેજમાં નીચે કોમેન્ટ બોક્સમાં લખીને મોકલી આપશો. આભાર.